Iran એક એવો દેશ છે જ્યાં કાયદા ખૂબ કડક છે. ત્યાં મહિલાઓને hijab ન પહેરવા બદલ સજા કરવામાં આવી છે. ત્યાં મહિલાઓ સમયાંતરે hijab વિરુદ્ધ પ્રદર્શન પણ કરી ચૂકી છે. હાલમાં જ ઈરાનની સંસદ દ્વારા નવો શુદ્ધતા અને hijab કાયદો પસાર કરવામાં આવ્યો છે, જેના કારણે ફરી એકવાર વિશ્વમાં હલચલ મચી ગઈ છે. ખુદ ઈરાનના રાષ્ટ્રપતિએ આ યોગ્ય ન હોવાનું કહ્યું છે. ઈરાનની સંસદે ઈરાનમાં મહિલાઓ માટે ફરજિયાત hijab પહેરવાનો અને અખંડ કુમારી ચેસ્ટિટીને લગતો કાયદો પસાર કરાયો છે, પણ ઈરાનના રાષ્ટ્રપતિ પોતે આ કાયદાથી ખુશ નથી. ગયા વર્ષે સત્તામાં આવેલા રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયન સુધારક મનાય છે. તેમણે પણ આ કાયદાનો વિરોધ કર્યો છે. ચેસ્ટિટી law હેઠળ કોઈ પણ સ્ત્રી નિકાહ પહેલા કોઈ પણ પુરુષ સાથે સેક્સ નહીં માણી શકે. નિકાહ પછી મહિલા માત્ર પોતાના પતિ સાથે જ સેક્સ માણી શકશે. લગ્ન પહેલાંના સેક્સ કે લગ્ન પછી પરપુરૂષ સાથે સેક્સ માટે મૃત્યુદંડ સુધીની સજાની કાયદામાં જોગવાઈ છે. ઈરાનના રાષ્ટ્રપતિ પેઝેશ્કિયને એક્સ પર લખ્યું છે કે મારા મતે જેનો મારે અમલ કરવો પડવાનો છે તે hijab કાયદો બરાબર નથી. આપણે સમાજની સંવાદિતા અને સહાનુભૂતિને ખલેલ પહોંચાડે તેવું કંઈ ન કરવું જોઈએ. આપણે આ મુદ્દા વિશે ચર્ચા કરવી જોઈએ. હાલમાં ઈરાની સંસદે નવો શુદ્ધતા અને hijab કાયદો પસાર કર્યો છે. ઈરાનના રાષ્ટ્રપતિએ પણ તેનો વિરોધ કર્યો હતો. બુધવારે એકસો બાવન સભ્યોએ આ બિલ પસાર કરવાના પક્ષમાં મતદાન કર્યું હતું, જ્યારે તેની વિરુદ્ધમાં માત્ર ચોત્રીસ મત પડ્યા હતા. આ નવા કાયદામાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જો કોઈ મહિલા જાહેર સ્થળોએ અયોગ્ય કપડાં પહેરેલી જોવા મળશે તો તેને ચોથી ડિગ્રીની સજા આપવામાં આવશે.